નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 જાન્યુઆરી 2025ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 5290 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર એકસાથે 300 પ્લસની તેજી જોવા મળી રહી છે અને ફરી 5000 પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. જ્યારે વરિયાળીના ભાવ પણ આજે 7000 સુધી પહોંચી ગયા છે અને તેમાં પણ તેજી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3890થી 5290 રૂપિયા, રાયડો 1111થી 1165 રૂપિયા, સુવા 1330થી 1510 રૂપિયા, ઈસબગુલ 2100થી 2700 રૂપિયા, અજમો 1399થી 2900 રૂપિયા, વરિયાળી 1100થી 6900 રૂપિયા અને તલ સફેદ 1950થી 2400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.